અમારે હરજી ભાટી કહે, કોઈ પાવે નહીં પાર તેરા નિત્યાનંદ લીલા કરન, તન મન બચન કિયા નાથ તુજકો સર્વ કર્મ સમર્પણા, કર જોરી પુની વિનંતી કરું, હે રામદેવ દયા કરો, શ્રી રામદેવ દયાનિધિ જગત કષ્ટ નિવારણમ. હે બાપ, તારો કોણ પાર પામી કે તારા મૂળિયા ન હોય ક્યાંય, મૂળિયા આવતા જ નથી. નદીનું મૂળ, સાધુનું કુળ અને શાસ્ત્રોનું મૂળ હજી સુધી કોઈએ પકડ્યું નથી. હવે અમુક માણસના તળિયા નથી આવતા, અમુક માણસનું પેટ નથી હાથ આવતું, તો આનું થોડું હાથ આવે. હા, આપણને નથી કહેતા કે આના પેટમાં હું પડ્યું ભાઈ ખબર નથી. હવે માણસના પેટ ન હાથ આવે તો અલગ ધણીના પેટ હાથ આવે? આ તો દરિયો છે, ખલક ખજાનો, મીઠાની પૂતળી. દરિયાનું તળિયું લેવા જાય તો એ અધવસાળ ઓગળી જાય. એમ હું તમે તો આ દરિયાની મીઠાની પૂતળી છે, આપણાથી આનું તળિયું ન આવે. ભેળા બેઠેલા ભરમાણા મોટાના તળિયા ન મળે, ધોળા પૈની ધાર એણે કોઈ દી ભાળી નહીં કાગડા. આપણે તો કાલી કાલી ભાષામાં એના ગુણાનુવાદ ગાઈ. કોણ આપણે ગાવાવાળા? આપણે શું ગાઈએ છીએ? તુલસીદાસજી મહારાજ કહે, કવિ ન હું મેં ન ચતુર કહાવું, મતિ અનુરૂપ મેં હરિગુણ ગાવું. હું કોઈ કવિ નથી, હું કોઈ ચતુર નથી, હું કોઈ બુદ્ધિશાળી નથી, મારી મતિ મંદ, તુલસીદાસ પાયો પરમ વિશ્રામ. તારી કૃપાથી હું ગાઉં છું, બાકી મારી હું તાકાત છે હું ગાઈ શકું? આ તો તું અમારા ઉપર કૃપા કર તો બોલવાનું પૂજે, નહીતર બોલવું બહુ કઠિન છે. હરી બોલાવે એ બોલવું. વાંસળી અને રાધાની હારે બેયને વાદ વિવાદ થયો. વાંસળીને ભગવાન કૃષ્ણ 24 કલાક બંસરીને પોતાના હાથમાં રાખે, 24 કલાક કુવે તોય કડીમાં રાખે, બહાર જાય તો એમ હાથમાં રાખે. અને એમાં રાધાજીને અને વાંસળીને બેયને ઈર્ષ્યા થઈ. રાધાજી વાંસળીને પૂછે કે રાધા વાંસળી, તું તો બડભાગીની છો, તારા ભાગ્ય હારા કે તને ભગવાન કૃષ્ણ 24 કલાક તારી પાસે રાખે, હુવે તોય તારી હારે, બહાર જાય તોય હારે, ગાયું ચારવા જાય તોય હારે, તને રેઢી નથી મૂકતો. તે એવા કેવા પુણ્ય કર્યા કે તને ભગવાન હારે રાખે? રાધાજી કહે, મેં તો ઘણા પુણ્ય કર્યા, પણ ભગવાન તો મને કારક જ મળે અને રોવરાવે છે બહુ, મને તો દુઃખ બહુ આપે. રાધા એમ કહે, તારો એવો એવો કયો પ્રેમ છે? વાંસળીએ જવાબ આપ્યો, રાધા ઈર્ષ્યા ન કરો.
મેં જેટલું સહન કર્યું છે ને એટલું તમારાથી સહન નહીં થાય, કારણ કે હું તો એક વાહડાનો કટકો છું અને વાહડાનો કટકો કર્યા પછી મારી માલપા હાથ કાણા પાડ્યા, મારા કાળજાને વીંધી નાખ્યા અને હું માલપાથી ખાલી થઈ ગઈ. અને જે ખાલી થઈ જાય ને એ હરિના ચરણમાં કાયમ બેહી રહે, ભરેલા હોય એનું એને ભગવાન ન રાખે. ખાલી થાવું, મારો ઠાકર ફૂંક મારે તો જ વાગવું, એની મેળાય ન વાગવું. એમ અહીંયા બેઠા પછી મને મારો સદગુરુ ફૂંક મારે ને પછી જ હું બોલું, બાકી આપણાથી હું તાકાત છે બોલી શકી. પાંગળિયાને પગ આપે, આંધળાને આંખું આપે, મૂંગાને બોલતા કરે, રામાપીરે કર્યા છે. એનો આધ્યાત્મિક અર્થ એ થાય કે મૂંગો માણા જેના ઉપર બાર બીજનો ધણી કૃપા કરે ને એની વેખરી વાણી ભૂલાઈ જાય અને પરાવાણી ચાલુ થાય, એ માણા બોલતો થયો કહેવાય. જે ધર્મના માર્ગ ઉપર પગ માંડવા માંડે એ ધર્મના માર્ગ ઉપર લંગડો હોય તો એ હાલતો થઈ જાય, હરિની કૃપા હોય તો. અને જેને જ્ઞાન રૂપી પ્રકાશ પડી જાય એને રામાપીર કહે છે એ આંધળો હોય એ દેખતો થાય. પાંગળિયાને પગ આપે, આંધળાને આંખું આપે અને કોઢિયારા કોઢ મટાડે. એટલે કે જેને જ્ઞાન પ્રાપ્ત થઈ જાય, જે ધર્મના પંથ ઉપર હાલવા માંડે એના ભવના રોગ મટી જાય છે. એક રોગ નહીં, કોઢ નહીં, મટી જાય. આવન જાવન ફેરા, એના ભવ રોગ મટે છે. આ છે નિજાર ધર્મનો સાર. આ છે પાંગળાને પગ આપે, આંધળાને આંખું આપે, મુકમ કરોતી વાચાલમ પંગુ લઘયંતે ગિરી. આનો અર્થ ઈ થાય, મૂંગો બોલતો થાય એટલે ઓલાય મૂંગા બોલતા થયા, પણ ખરેખર તો હરિ કૃપા કરે તો આપણને બોલવાનું સૂઝે, બાકી કોણ ગાઈએ કે કોણ વર્ણન કરીએ કે. રામદેવજી મહારાજના આ પાટના ચારે પાયા મજબૂત કરી અને હવે આપણે રામદેવ પીરની કથા પાટ માંડ્યા છે અને એના ઉપર મારા બાર બીજના ધણીને બેહારી અને હવે આપણે કથાનું ગાન શરૂ કરીએ. કથાની શરૂઆત કરતા પહેલા એક બે કડી માં અમરમાનું ભજન. એ મેં તો પ્રેમના એ આવા પાટ માંડિયા, મેં તો પ્રેમના
પાટ
પાટે પધારો એના કળંગ રાય, એ જીવન
હવે મેં જાણી.
પાટે
પધારો એન કળંગીનાથ, એ જીવન હવે મેં જાણી.
મેં તો કરુણા ના કળશ
થાપિયા, મેં તો કરુણા કળશ થાપિયા.
મેં તો પ્રેમના આવા પાટ માંડી, મેં તો પ્રેમના આવા પાટ. પ્રેમરૂપી પાટ માંડી અને હે ઠાકર, હે ગોવિંદ, હે ગોપાલ, હે બાર બીજના ધણી, આપ પાટ ઉપર પધારો અને તમારા ચરણમાં પ્રણામ કરી અને તમારી કથા ગાવા માટે જઈ રહ્યો છું. આપ મારા ઉપર કૃપા કરો અને તમે કૃપા કરો તો જ હું કથા ગાઈ શકું. રામદેવજી મહારાજના ચરણારવિંદમાં પ્રણામ કરી અને હરજી ભાટીએ કથાનો શુભ પ્રારંભ કર્યો. ત્યારબાદ પોતાના સદગુરુના ચરણમાં પ્રણામ કર્યા, કારણ કે ગુરુ મતિ આપે, ગુરુ બુદ્ધિ આપે. સરસ્વતી માતાને વંદન કર્યા, ગણપતિ લાગુ પાય, ગણેશના ચરણમાં વંદન કરી પાંચ દેવતાની હરજી ભાટીએ પહેલા પૂજા કરી.